ભય બિન પ્રીત ન હોય. કે ધર્મ જે છે એ બે પાયા ઉપર ટકેલ છે, ભય અને લાલચ. યા તો તમને લાલચ આપવામાં આવે તો તમે ધર્મ તરફ વળો છો, યા તો તમને ભય છે તો તમે ધર્મ તરફ વળો છો. અને બંને આ પાયા જે છે નબળા છે. વ્યક્તિ ભયના કારણે યા તો લાલચના કારણે જ્યારે ધર્મ ધાર્મિક બને છે, એ ધર્મ કરવા લાગે છે, દેખાડો કરવા લાગે છે, ત્યારે એનો એ બે કોડીનો જે છે ધર્મ છે એમ કહી શકાય કે એની ધાર્મિકતા બે કોડીની છે એમ કહી શકાય. તો પાપ સે કમાયા હુઆ પૈસા 10 સાલ રહ सकता है, 11 साल वह लुप्त हो जाता है और उसकी મુદત के साथ। Sinfully acquired wealth may remain for 10 years. In the 11th year is disappears with even its original stock. તમારો જે ઓરિજિનલ સ્ટોક છે એને પણ તાણી જશે. અન્યાય્યોપાર્જિતમ દ્રવ્યમ 10 વર્ષાણી તિષ્ઠતિ, પ્રાપ્તે એકાદશે વર્ષે સમૂલમ ચ વિનશ્યતિ. એ વિનાશ કરી નાખશે. પાપ દ્વારા પેદા કરેલી સંપત્તિથી તમે કદાચ ધાર્મિક કાર્ય કરશો, મંદિર, મસ્જિદ કે કોઈ પણ જે છે એ ધાર્મિક સ્થળો બનાવશો કે કોઈ પણ પુણ્ય કરશો, એનાથી તમારે સહેજ પણ જે છે એ વહેમમાં રહેવાની જરૂર નથી કે એ પાપના પૈસાથી તમે તમારું પાપ ધોઈ શકશો.